આણંદ શહેરના સ્ટેશન રોડ પર આવેલ ફ્રેન્ચાઇઝી મોબાઈલ શોરૂમમાં આઈફોન જેવા મૂળ ફોન જેવા ફોન મૂળ કિંમતથી સસ્તા વેચાતા હોય કુછ તો ગડબડ હેની આશંકા વ્યક્ત થતાં અન્ય શહેરની તપાસ એજન્સી ખાતે અરજી કરી તપાસની માંગ કરવામાં આવી હતી. જે અનુસંધાને એજન્સી દ્વારા તપાસ હેઠળ શોરૂમના મેનેજરને ઓફ ધ રેકોર્ડ નવ દિવસ સુધી તપાસ હેઠળ જકડી રાખતા બાદમાં વચેટિયા દ્વારા સૂત્રોના જણાવ્યા પ્રમાણે છ અંકમાં વહીવટી પાપડ શેકવા ઉપરાંત મોબાઈલ ખરીદનાર પાસેથી પણ ખંખેરતા સમગ્ર મામલે છુપો ગણગણાટ વ્યાપવાની સાથે સ્થાનિક તપાસ એજન્સી પર ભરોસો નહીં કે ની ચર્ચા ઉઠવા પામી હોવાનું જાણવા મળ્યું છે. જો કે ફ્રેન્ચાઇઝી મોબાઈલ શોરૂમના નિકટવર્તી વર્તુળના જણાવ્યા પ્રમાણે અગાઉ નડિયાદ સહિત અન્ય શહેરોમાં પણ આ પ્રકારની લેવેચ ઉપર અંગુલી નિર્દેશ થવા પામ્યાનું જાણવા મળ્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।